હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
tameta ni dal. તો દાળ ભાત આપણે રેગ્યુલર બનાવતા હોઈએ છીએ અને સાથે આપણે તુવેરની દાળ બનાવતા હોઈએ છીએ, પરંતુ ક્યારેક ટમેટાની દાળ બનાવશો તો દાળ ભાતનો સ્વાદ છે એ ડબલ થઈ જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ tameta ni dal.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો ટમેટાની દાળ બનાવવા માટે પહેલાં કુકર રાખી દઈશું ગેસ પર અને મેં અહીંયા અડધો કપ છે એ તુવેરની દાળ ધોઈ અને લીધી છે, એ નાખી દઈશું. અને સાથે 6 મોટા ટમેટાં, એટલે કે એક મોટો બાઉલ ભરીને મેં ટમેટાં સમારીને રાખ્યા છે. અને ઉપરથી આપણે 2 કપ જેટલું પાણી નાખી દઈશું જેને બાફવા માટે. 2 કપ પાણી સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેવાનું છે અને હળદર નાખી દઈશું થોડી કલર માટે. અને 1 ચમચી જેટલું આપણે તેલ નાખી દઈશું, જેથી કરીને ઉભરો છે એ ઉપર ના આવે અને સરસ બફાઈ જાય. આપણું ગેસ કે કુકર છે એ ખરાબ ના થાય એટલા માટે 1 ચમચી જેટલું તેલ નાખી દેવાનું છે. હવે ગેસની ફ્લેમ અત્યારે આપણે મીડિયમ કરી દઈશું અને 5 સીટી જેવું આપણે થવા દેવાનું છે. 5 સીટી થાય ત્યાર પછી જ આપણે કુકરનું પ્રેશર છે એકદમ નીકળી જાય, ઠંડુ થાય ત્યાર પછી જ આપણે કુકરને ખોલવાનું છે. ત્યાં સુધી કુકરને ખોલીશું નહીં અને બંધ રાખી દઈશું, જેથી દાળ છે એકદમ સરસ રીતે બફાઈ જાય. તો સીટી થઈ જાય પછી આપણે એનું ગેસ બંધ કરી દઈશું. 5 સીટી થઈ જાય એટલે, અને પ્રેશર નીકળવા દઈશું. ટોટલી પ્રેશર એકદમ નીકળી જાય પછી જ આપણે કુકરનું ઢાંકણ ખોલવાનું છે. અને કુકરનું ઢાંકણ ખોલી અને જો ઉપર વધારે ટમેટાના મોટા ફોડવા હોય ને છાલ દેખાતી હોય તો લઈ લેવાની, નાના ફોડવા હશે તો છાલ નહીં દેખાય. તો બ્લેન્ડર મારી દેવાનું અથવા તો તમે વિસ્કરની મદદથી અધકચરી તમને જો ભાવતી હોય તો તમે એ રીતે પણ રાખી શકો છો. અને તમને જો આવી રીતે કન્સિસ્ટન્સી ન પસંદ હોય તો બ્લેન્ડર મારી અને એક રસ બનાવી દેવાની. તો મેં તમને બંને રીતે બતાવી દીધી છે કે વિસ્કર મારી તમને અધકચરી રાખો તો એ ખાવામાં ખૂબ જ સારી લાગે છે, પરંતુ જો ન પસંદ હોય તો આ રીતે બ્લેન્ડર મારી દેવાનું અને દાળ છે એકદમ ઘાટી અને સરસ બનીને તૈયાર થઈ જશે. તો આપણી દાળ છે બફાઈ ગઈ છે, તો હવે આપણે વઘાર મારી દઈશું. વઘાર માટે મેં અહીંયા 1 ચમચી જેટલું તેલ ગેસ પેનમાં નાખી દીધું છે અને ગેસની ફ્લેમ અત્યારે મેં લો રાખી છે, એકદમ સ્લો છે. હવે રાઈ નાખી દઈશું. રાઈ ચટકવા લાગે એટલે બાદિયું, તમાલપત્ર, 2-3 લવિંગ, એક સૂકું મરચું અને તજનો ટુકડો નાખી દઈશું. આ રીતે વઘાર કરીએ એટલે લગ્ન પ્રસંગમાં બને એવી જ દાળની સુગંધ આવે છે અને વઘાર સરસ રીતે બેસી જાય છે. હવે જીરું નાખી દઈશું ને 5થી 6 મીઠા લીમડાના પાન અને ચૂટકી હળદર. અને અહીંયા મેં થોડી એવી લાલ મરચું નાખ્યું છે અને એના ઉપરથી નાખી દઈશું આપણે દાળ, જેથી કરીને જે કંદોઈ વઘાર મારે છે એવી જ સુગંધ આવશે. ઉપરથી મેં અહીંયા આદુ મરચાંની ઝીણી કટકી અને આદું છીણીને નાખ્યું છે.
હવે આપણે મિક્સ કરી દઈશું. તો દાળની કન્સિસ્ટન્સી તમારે કેવી જોઈએ છે, જાડી, પાતળી, મીડિયમ એ પ્રમાણે રાખવાની છે. તમારા ઘરમાં જે પસંદ હોય એ પ્રમાણે તમારે રાખવાની. હવે ઉપરથી આપણે થોડો ગરમ મસાલો નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. તો દાળ છે એ જો તમને આમ જ પસંદ હોય તો તમારે અહીંયા ગોળનો ઉપયોગ નથી કરવાનો, પરંતુ આપણે કાઠિયાવાડમાં ખાટી મીઠી દાળ ખવાય છે તો ગોળનો ઉપયોગ કરવાનો છે. અને દાળને બાફવામાં પણ આપણે મીઠું નાખ્યું હતું, પરંતુ ચાખી લેવાનું, ચેક કરી અને પછી જો મીઠું ઓછું હોય તો નાખવાનું. હવે અહીંયા હું ગળપણ માટે ગોળનો ઉપયોગ કરું છું. દેશી ગોળ નાખું છું 2 ચમચી ભરીને મોટી. અને ટમેટાં છે એટલે ખટાશ હોય, જરૂર લાગે તો ચાખી અને લીંબુનો ઉપયોગ કરવાનો. તો દાળને આપણે હવે ઉકળવા દઈશું. 4થી 5 મિનિટ જેવું તો રાખવાનું છે લો ફ્લેમ ઉપર, અને જો મીડિયમ ફ્લેમ હોય તો 2થી 3 મિનિટ રાખવાની દાળ અને સરસ રીતે ઉકળવા દેવાની. તો ગળપણ છે એ ખટાશ અને ગળપણ તમારે ચેક કરી લેવાનું, તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે. દાળ સરસ ઉકળી જશે એટલે થીક પણ થઈ જશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સારી એવી થઈ જશે અને કલર છે એ લાલ આવશે, કેમ કે આપણે ટમેટાનો ઉપયોગ કર્યો છે અને વઘારમાં પણ લાલ મરચાંનો ઉપયોગ કર્યો છે. તો જે રીતે કંદોઈ વઘાર મારે છે લગ્ન પ્રસંગમાં, એ જ રીતે આપણે દાળનો વઘાર મારી અને દાળ આપણી રેડી કરી લીધી છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી tameta ni dal. તો આપણે ટમેટાં જ્યારે બજારમાં ખૂબ જ સસ્તા હોય છે અથવા ખેતરમાં વધારે હોય ને તમે આ રીતે દાળ બનાવશો તો દાળ ભાતનો સ્વાદ ડબલ થઈ જશે, આંગળા પણ ચાટી જશે, એટલો સરસ સ્વાદ આવે છે. તો tameta ni dal જ્યારે બનાવશો તો tameta ni dal એકવાર બનાવીને તો તમને દરરોજ એમ જ થશે કે tameta ni dal બનાવીએ દાળ ભાત સાથે, એટલી સરસ બનીને તૈયાર થાય છે. તો હવે આપણે અહીંયા એક બોલમાં સર્વ કરી દઈશું. તો મેં કન્સિસ્ટન્સી મીડિયમ રાખી છે, નથી બહુ પાતળી કે નથી બહુ ઘાટી. તો આ રીતે દાળ છે એ વરામાં હોય એ જ આપણે ઘરે બનાવીને તૈયાર કરી છે અને દાળ ભાત સાથે આ ખાવાની ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી tameta ni dal. તમને મારી tameta ni dalની રેસીપી કેવી લાગી છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને એકવાર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી એવી બનીને આ દાળ તૈયાર થઈ છે. બનાવતા બિલકુલ સમય નથી લાગતો અને ટેસ્ટમાં ખૂબ જ સરસ બને છે. તો અહીં તૈયાર છે આપણી tameta ni dal.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.